હે ઉતરણમાં છોકરો રોયો ભાઈ બંધો મારા, ઉતરણમાં છોકરો રોયો, પતંગ લેવાડી હોણો રે છોકરો મારો, પતંગ લેવાડી હોણો. હે જો બેડો બંધવાળી હોણો રે છોકરો મારો, જો બેડો બંધવાળી હોણો. એ ઉભા ઘઉં મો દોડ્યો છોકરો મારો, ઉભા ઘઉં મો દોડ્યો.
આ બેહી રહ્યા છો તે આટલું હળગાઈ નહીં શકતા? આ ખૂણ હજુ કાચું પડ્યો.
તું તારું હરગાય આય, મારા એકણ એકણ કોમ ચાલે છે, કોમમાં પેલું ના કરી.
શું કામ કરો તમે એવું?
આ ઝંડો બનાવું છો બેડું.
એ તમારે શું કરવું છે? ઉત્તરાયણ તો નેના છોકરાનો તહેવાર છે, તમારો નહીં. આ ગયડા થયા, સુધરો લગી.
હું ગયરા થયા, ગયરા થયા છે, જીવ નહીં મળ્યો, જવાન છે હજી. તાણ હું પતંગ તો પોર 700 નતા પકડ્યા.
શું કરવા છે પણ તમાર પતંગ?
ઊંઘનો ટાર્ગેટ આપડે 900 1000 નો છે પૂરેપૂરો.
ધંધો નાખશે.
ધંધો નહીં, આ તો ઉતરેને પટવાન તૈયાર થાય છે ને, એટલે એવું છે પતંગ પતી જાય છે. પણ સગાવાના શોધી 5-5 રૂપિયા પતંગ ના હોય છે, શોધી બધામાં લાવવાના આટલી મોંઘવારીના.
એ આ ઝંડા લઈને જેનો છોકરો દોડે ને તો સારું લાગે, ગયડા દોડો તો ના સારું લાગે જરાય.
એટલે કેશ ત્યાં ઊભી રહે કમ્પ્લીટ કપાસ એટલું ધંધો.
આ પેટી ચો મેલી ગયો?
હા, પેટી મને ખબર
પેટી પેશો પાતા જજો.
બેસો બેસો નહીં પાવાનું, અમે કોમ બતાવવાનું નહીં. મને અઠવાડિયા સુધી 10 દાડા સુધી કશું બોલવાનું નહીં, ધંધો પતંગ પકડવાનો રહેશે. ઓમ કઈ
વસ્તી જોઈ હશે ગયડા છે કે હું દોડ દોડ કરવું છે આખો દાડ, ટોગો બોગો તૂટશે તો હું સેવા નહીં કરું, કહી દઉં.
હે કપણો નહીં, ઝોલો પડ્યો. એ છોકરો ઘેર તો હડો. એ એ આયો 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 આયો, એ આયો, અત્યારે લે, અત્યારે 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 આયો છે.
એ ભી પકડો વાઘુભા, ભી પકડો,
હા, મૂકી દે, મૂકી દે. એ મારા હાથમાં આવ્યો પતંગ, મૂકી દે, મૂકી દે,
મી આગળથી ભી પકડો તો.
મૂકી દે. પતંગ આવી ગયો મારા હાથમાં.
એ
જબ્બર ટુક્કલ છે. શું છે? પતંગ છે.
શરમ કર કે શરમ કર, કોમ શરમ જેવું છે કોઈ કે હેળો થયો આમાં પતંગ પકડવાનો હું લૂંટવાનો હજી હવા જ થતા ને
તું ગયેલો છે, જતો રહ્યો છે. હેડ, પતંગ આવી ગયો છે મારા હાથમાં.
મેલ આણે પતંગ આવી ગયો, પતંગ આવી. આ છોકરા તો બરોબર છે લૂંટરી, પણ તું તો 70 વન નો થયો હવે.
તું એ શિવનો નહીં થયો.
80 નો ઘેર આમ પતંગોની કઢી કરી તું.
દોરી દોરી ના દે ભાઈ, દોરી મેલ દે, દોરી મેલ.
દોડી તો લઉં કા પતંગ
પતંગ હું પકડ્યો છે.
એ તમે મારા તમે જજો લે, આખા જોડો લડશો નો કર.
બેઠા પા જોજો, પતંગ મી પકડ્યો છે, લઈ લીધો.
હાલ દે, એ વા ખોલ દે.
ના, એ હું પકડ્યો પતંગ.
તાને કઈ રાસનદાર ઈવન હું કરત પતંગ?
હેળો તો હું હેળો થોય છે યાર.
તું ગયેલો છો, જાવ છે ભાઈ.
આણે આણે
મગજ મારી કરે.
પતંગ આલો બા, તૂટી ગયો છે.
હાલો પતંગ. અરે તૂટી ગયું બૂટી ગયું, ઉતરાયણ છે હેડ.
હાલ દે, હાલ દે, ઓનો છોકરાનો હાલ દે કે.
નહીં નહીં હાલવાનું. જો બે લાય, જો બે લાય, જો બે લાય.
હોબળો, એ હોબળો લે બે જણા હોબળો. આ રાયલામ જે ને પતંગ પકડવા તો ખબર છે બેની એ પેઠા નહીં, પતંગ પકડવા જે તો ખબર છે.
રાયના બેઠા.
ઓયનો જ શું હું કીધું લે છોકરા?
હા
ઓય પેલા પતંગ ઓને
એ લઈ જા જા, એટલી દોરી તો
લે યાર રવા દે, ઝાકી હેડ બીજો પતંગ
હમણાં હાલ અમે જોબેરું મેલ્યો. પતંગ હાથમાં આપણા આવ્યો છે, દોડ્યો તારે મેળ પડ્યો.
જા લઈ હેડ. ઓને કરે તું એ ઓલા પતંગ નહીં પકડવાના લે ખોટું.
બીજો આવ્યો, બીજો આવ્યો.
એ દોયડી વાગે છે લે. એ
મારું બકાવત તોય આવ્યો નહીં. હેડ લે ડોશી, આ પતંગ અને ગચ્ચી
શું કરું તે
મેલ દેવાનું ઘેર.
મોકો કે આગુ મારા કોમ છે.
કેટલા મહેનતથી પકડ્યો પતંગ ખબર છે? આમ ફટલે આમ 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 વેટી કાઢ્યો.
તો હું કરવા દોડવાની જરૂર છે ખોટી? ઘેર બેહો કે
અને આખત તો પેલો પાછો પેલો સરપંચ નો છોકરો હોવો પડ્યો છે મારા.
પતંગ લૂંટો.
સરાસરીના ખેલ છે બધા.
હું શું કહું તમને, મારે જો 500 રૂપિયા પડ્યા, હું તમને 500 રૂપિયા આલું.
હા,
જેટલા પતંગ લાવવા હોય ને એટલા લાવી દો ને જેટલી દોરીઓ લાવવી હોય લાવી દો, પણ આ દોડ દોડ ના કરો, શાંતિથી ઘેર બેસજો.
એ પૈસા મારા કા તારા છો પૈસા છે? મારા પૈસા છે.
આ તમારા કે મારા પૈસા જ પતંગ જ લાવવા હક.
પેલો ટીણીઓ હોમો પડ્યો છે, પણ એ તો નહીં પકાવતો, એ તો નેનું જઈ રહ્યું છે, મારે તો મોટું જઈ રહ્યું છે.
પણ એ જવાનિયો છોકરો કહેવાય, એ તો દોડ.
હું એ હવે થાક્યો એવો નહીં.
કઈડા છો ખોટા.
ડોશી લાડવો આવે છે, લાડવો લાડવો.
નહીં જવું, અમનો લાડવો થઈ જવાનો.
અલ્યા લગાર શરમ જેવું છે, શરમ જેવું છે, ગયડો થયો. પેલા ઘેર ચેલા પતંગ લાવ્યો છું.
બાપા તમે જો કે મને પતંગ લૂંટવા દો.
એમ નહીં મોન. અલ્યા વાપરતો નહીં હજુ. લે ઘેર.
આવું છું જો તમે, હું પતંગ લૂંટવા દો.
એમ નહીં મોન.
પણ સપણ મારા
ખબર નહીં પડતી. હેડ હેડ ઘેર આમ સોન મોન.
હા,
હેડ. પેલા ઘેર પતંગ ચેલા લાવ્યો છું, એવું કરવાના છે. અને મારી આબરૂ કાઢી સરપંચની.
તમને શું થાય છે? મને પતંગ આ ઉતરાયણ ઉપર ભાઈ પતંગ નહીં લૂંટવા દેતા મને.
જો લે, છોકરો તો છોકરો પણ ગયડાય નહીં સુધરે. એ અલ્યા બુડો, તમારું શરમ જેવું છે કે નહીં? અમુક ગયડા ત્યાં ઝેડો લઈને ફરો સારું લાગે લે.
તમે સરપંચ સરપંચનું કામ કરો, મને શીખવામણ આવવાની જરૂર નહીં.
જો પણ આ ના શોભે તમને અમુક. આ શું
તમે શોભા આ ડબલ માનો મકાન બનાવી દીધો સરપંચમાં, સરપંચમાં તમે શોભા છે?
છે
તમે પેલું ગટર ઉભરો છે ને એનું કામ કરવાનું કરો.
કહેવાય નહીં કે લે લે એ લે ઘેર ઘેર હેડ તું.
પણ આવું છું ચોક
અલ્યા હેડ ને ઘેર. પેલા પતંગ લાયો હું ઠપ્પો આટલા બધા એવું કરવાના છે.
એ બધા ફાડી નાખું.
એ અલ્યા લોહી પીઝા આમ એ નહીં લૂંટો.
ના લે.
એ એ વાઘા,
હું જોયો છે પતંગ. મૂકી દે
મેં પકડો સાહેબ તો
એ વાઘા, મારા છોકરાએ પકડ્યો, મારા છોકરાએ પકડ્યો પતંગ.
પતંગ, મૂકી દે. કને પતંગ હું જોયો છે ભાઈ. તમે તમારું કામ કરો, સરપંચ રીતે રહો કે ખબર છે હાલ હમણાં.
અલ્યા જોક લે, હું જોયો હતો એ હારો ચીટિંગ કરીશ. પતંગ આલ દે છોકરા,
રાજો સરપંચ છો, સરપંચ રીતે રહો. અમારા મારું કામ કરજો.
વાઘુભા, મી પતંગ પકડો ચાલ ફરજો.
જાન પતંગ આલ દે,
પતંગ ના આપતા.
તાણું
પતંગ હું જોયો છે.
દોડી લઈ લે આપણે શું
દોડી નહીં લે, પતંગ લેવાનો છે મારો.
દોયડી ના આપતા, પતંગ ના આપતા, પતંગ ના આપતા ભાઈ. અડતા નહીં કોઈ, અડતા નહીં કોઈ. એ કોઈ, એ પતંગ લાવો, પતંગ લાવો. એકન
ચીટિંગ કરે હ, ચીટિંગ કરે છે. અમુક ગયડો છે, તારે જ ના લૂંટવાનો હોય કોઈ.
બુચ્ચું બુચ્ચું નીકળી ગયો એકલા નહીં. શેના દોડીએ
બાપા પતંગ નહીં પકડું શકે કયો નહીં,
હા હાલ દે જ નહીં લેવા આપણ પેલા નવારે રહે જ ગણા છે. લે કે
પતંગ નહીં પકડું છે પણ
અલ્યા પણ એ નહીં મોને ગયડો
જોયો છે કને? હું જોયો પતંગ.
જોયો એટલે કોઈ તમારો થઈ ગયો.
આખા ગામમાં ઇનત જવાને ઉતરવાનું છે. લે તું ગેરેજ જે હેડ. નહીં ફાળો રાડે ના જેવું ચો છો હેડ
ઈચ્છો બની દઉં, પતંગ લેવા છે. ગિરીશ કા ગાના સુનેગા? હેડ હેડ હજી
પછી જો
સરપંચ બન્યા, સરપંચ નું કામ કર્યા કરો કે. આ તો 700 નો 900 નો ટાર્ગેટ છે. આ ટાર્ગેટ પૂરો કલાકાર નહીં મેળવાનો. આખા ગામમાં પતંગ કોઈના નહીં સગવા દેવાના. પેલો લાડવો હતો એ તો શિખર બહુ સડી ગયો ઉપર. બાકી એને મારી ઈચ્છા ફૂલ દોરી હતું એ વળી.
કે રનમોન.
અરે બાપા પતંગ પકડા દો કે મને.
અલ્યા હું તારા વોશે ના જોયું, તારા હાથમાં આવ્યો હ તો એ લઈ લીધો કે નહીં? એને હું નાનપણથી ઓળખું છું આખા ગામમાં. આ જૂને અમારા હાથમાં નહીં આવવા દીધો. એ તો કારીગર છે તારો બા. ખોટા ઝઘડા લાય. હેડ હેડ હેડ. પેલા ઘેર લાયા હી દેતવા બાળવાના છે. હેડ કે લે હજુ હજુ જુઓ કે લે હેડ કે હેડ કે.
જો કાં તો ઊંઘ્યા છે ને કોઈ ખબર જ નહીં. હું કળાભાઈ, ઓ કળાભાઈ,
હા બોલો મેઠાભાઈ,
કોઈ તો બોર ચાલુ કરો કે પેલો વોશ ભરવો છે, બેસો પાવી છે એટલે.
કરી દો એ ચાલુ કરી દો, કરી દો ચાલુ.
હા એ ઊભા તો જ તમે પણ કરો.
સોપ પાડો.
લાઈટ તો છે ને કહું છું.
તે લાઈટ તો નહીં ત્યાં એટલા તો હમ કોઈ ગોડા છીએ અમે, તાના બેહી રહ્યા છીએ. શાનની વાટ જોઈને બેહી રહ્યો છું.
શેમ
લાઈટ નહીં હમું આ પેલું લંગરી પડી ગયું છે. કોણ સળાવે એ કણ?
સળાઈ દો તમે તાણે.
પણ નહીં, હું તો હવારોનો ઓહળો ખોરું છું, ઓહળો હમુરદો, ઓહળો નહીં હમુરદો.
હા
એ શિખર શિયો લઈ ગયો છે તે તો ઓય મેલ્યો તો અહીંથી એની એનું છે.
એવું નહીં મેળ આવે એવું તાણી તો એમ.
તાણે હું લંગરીઓ સડાવવાનું છે, એ પડી ગયું છે.
એક કામ કરો કે પેલા વાઘુભાઈ નહીં આપણે, એ રહ્યા મોટો લાયા છો હળો, તે લઈ આવો કે તે એનાથી આમ લંગરી ચડી જા પછી.
હા, વાઘુ
ઓહો વાઘુભાઈ એ ફરી છે, પેલું ઝંડો કરીને ફરી છે તો.
એ પોકા એવું છે
અરે ઓનાથી ખાસું ઊંચું છે તો. હા ચાલુ કરો ને, મારા પેલી બેહો તરસે મરે છે.
તે લઈ આવો એવું હોય
હા જોતી એટલે મારે લાઇટ તો ચાલુ થાય કે
એના પાનથી લઈ આવો. મારી માની છોકરા નાખી તો ઓહળો જ શું લઈ ગયો છે શીખર.
એ કાપીને મેલો કે એક બે હોય તો વાંધો ના આવે એવો લાકડો.
કશો વાંધો નહીં, હે હું લઈ આવો.
હા જલ્દી ચાલુ કરજો.
હા રે, શોકણ છે રે?
હા આપી લોકો રહ્યા.
હા
ઓહો
લે લેતા હોય.
હા જલ્દી ચાલુ કરો હેડો, મારો બે તરસે મરે છે.
હા
એ ઉતરાને છોકરો રોયો ભાઈ મારા, એ ઉતરાય છોકરો રોયો, ઉતરાણે છોકરો રોયો રે ભાઈ મારા, ઉતરાણે છોકરો રોયો.
તમારા લીધે ગયડા થઈને પતંગ લૂંટ લૂંટ કરો, છોકરો નાથમાં આવે ને બિચારો રોવ જ ક.
છોકરો રોવું હોય તો આપણો પતંગ લે, પતંગ મેલ લે.
જો ઘેર મેં લ્યો, જો માર કોમ છે,
અલ્યા મેં લે ને પાર આવે સીધી હોય કારણ તું ઘેર
મૂકજો સાઈડમાં, હમણાં જવું એટલે લેતી જાઉં, મારો કોમ છે હોય.
ત્રણ ચાર. એ આયો લ્યા પતંગ આયો. ઇંકર કોઈ નહીં અતારી જો બીરું પડી મેં
પણ આટલા તો બહુ થઈ ગયા, નહીં દોડ દોડ કરો, કાલ લૂંટજો બીજા.
900 પતંગ બકા ગામ પડ્યો સોલો ભાઈ.
જપા એવા નહીં. એ ઓબળો, હું ઘેર જાઉં તાણ.
હા, કમ્પ્લીટ છે. વાઘો ભાભી, અલ્યા વહોળો લઈ જાઉં છું. એ મારા ડીપી પર લંગડીઓ ચડાવવા છે કે શું જશે? કશો હતો નહીં. હેડો, હું થોડી વાર એની પાછો મૂકી જ જાઉં કે લંગડીઓ સરે.
ડોશી આ પાછી ઓહરો હું કા લઈ જઈ? આ ફૂલ દોરી મળે, આ પતંગ આવે છે ને તાના. અરે શરમ વગરની છે, ઓહરો છો લઈ જવાના આવતો તો ઘેર તાને હું લે પતંગ. અને જો બેરું છો લઈને આવતો રહેવાનો તું મારા જો પતંગ છેટલા સગ છે તું
કોણ લાવ્યું? કોણ લાવ્યું? હું નહીં લાવી, હું તો એને મૂકીને આવી છું. મારે એવું કરવા લાવવું પડે, મારે તો પતંગ લૂંટવા જવું.
તું નહીં લઈ
ના ના,
મને લાગે છે પેલો સરપંચ વાળો ટીણીઓ ખરો કા એનો લઈને ફરાર થઈ ગયો. મોટું હતું જોબેરું એટલે ઝંડો.
કોક છોકરું લઈ ગયું હશે એ તો ચાલ, હવે હું કરવું છે બીજું બનાવજો.
ના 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 ના, કેટલા મહેનતથી કાપીને બધું બંધ્યું છે દોયડો બોયડો.
પણ લાકડું પેલી બાજુ લોબો જોઈએ, બોધી દો બીજું.
ના, આ હેડ્યો હું તો જોબેરું લઈ આવું પહેલા, બીજી વાત પછી.
આ ઝઘડા લાવશે ખોટા.
એ અલ્યા ઓમ ઝપ ઝપ ટોગો ઝપ વાઘ.
બાપા તમે બેહી રહો સોના મોના પતંગ પકડવા જાવ કોકને.
અલ્યા પણ પેલા લાયા છીએ ચગાય ને હમણાં ટોગો બોગો ભાગશે તો શું કરવાનું?
ઉતરોના દાડા બીજા પતંગ લાવવા ના પડે.
અલ્યા પણ પેલા લાયા હી એ શું ચાબવાના છે?
હું તો એ દાડા પતંગ જ પકડવાનો છું, તમને કીધું.
આમાં કોઈ નહીં સમજી એક, કોઈ નહીં સમજી છે. અલ્યા વાપરતો નહીં, હમણાં દેવાળો પડશે મને. વળ્યો કે નહીં લે?
નહીં આવ્યો આવાજ પેલ બોમ જો પતંગ તો.
એ
એ
એ
જોબેરું છે લઈને આવતો રે મારું?
એ વાઘા
એ વાઘુભા માપડો જો
ના,
વાઘા શું છે?
દંડો મેલો ફોડામ.
એ વાઘા શા હું એમ કે પેલા
હે
મારું જોબેરું છે લઈને આવતો રહ્યો છે?
શું દેખાય છે? લાયો હોય તો શું છે
મારો કા તમારું લેવું પડે ઝઘડું ઝંડું જે હોય.
તાન
જોબેરું મારું ચોરાઈ ગયું છે.
અરે મારે તો નહીં દેખાતો.
એ તું હંતા દીધું, તમને વિશ્વાસ છે કે એ જોબેરાથી પતંગ હારા પકડાતા હતા એટલે?
વાઘા એ હું લઈને આવ્યો ને તારનો અહીંથી ઘરમાં પગ નહીં કાઢ્યો અને તું કી જયડું લઈ ગયો? ચોકન છે જયડું ઓય લઈ લે લે.
સરપંચ આના માટે જો ના લીધું હોય તો ગોમ ભેગું કરો.
એ તો ગોમ નવરું હતી તાર જયડા માટે બધું આવ્યું એમ
જયડા માટે શું કોમ ભેગું કરવાના આવે છે?
તાર.
એ સરપંચ એના માટે બન્યા છો.
અલ્યા સરપંચ બન્યો કોઈ કોમ કરું રસ્તો બસ્તો એવું જ કરું એટલે તાર જયડા માટે લે અમે આખું ગોમ ભેગું કરીએ.
અત્યારે કોમ નહીં.
જા નવ ભાગ્યે જા.
હારું જયરું ના મળે તો ખબર છે તમારી બધાની.
એ હેડવાન કર સોનું મોનું.
હાથ ને શું રાખો.
એટલે
એ વાઘુભા માપમાં રહેજો પાછા.
તું એમ આપવો રે, તું સરપંચ નહીં, સરપંચ
આ એવા દેવાળમાં મંડ્યો છોકરા તાણ
બે હા હા તો ના ઉપાડો છો તાને.
એ સરપંચ ના ગલુડિયા શાંતિ રાખ.
જા આખું ગોમ ફેરી વર જા ખોરી લે જઈ
હારું જો બેડું ખોળ્યા વગર તો હું ઝંડો ખોળ્યા વગર તો વીલું નહીં મેલું હું તો.
તે જા કે ખોરી લે. આયા જોક લે આવડું જયડું ખોઈ ગયું માં છોકરા ઉપર હાથ ઉપાડ્યું અને તું એ ઘરમાં નીકળે નહીં.
તું છૂટી આલજો ને મને ઝંડો મેલું માથામાં.
હા અલ્યા ઇનામ તો બુદ્ધો નહીં તારા મેં નહીં બેસવાનું મોનું જા.
અરે હું તો પતંગ તો પકડવાનું યુવાના કીધું થોડું બીવાઈ જવાનું હોય, વાત કરો છો તે.
બે ખોટા ઝઘડા લાય. એ વાપરશે નહીં અમુ આવી.
મેઠાભાઈ વાત તો હાચી, લંગરી પડી ગયું છે એટલે લાઈટ નહીં.
તાણ અમે કોઈ જૂઠું બોલીએ છીએ? અમારી વાત તો તમે શું મનાયા છે?
મારે હું પેલા ઘઉં હુકાઈ છે કે પોણી આવી ગયું હોત ને, પાહુ ઉતરો હમું આવે છે ને પાહુ દોરા દોર થાય, પાહુ બધા ઘઉં ભાગે ને છોકરો બોકરો એટલે અત્યારે વાર દીધી હોય ને.
એ ના કરજે, કોમ કર જા લંગ ઘરે જગ્યાએ તું લબડી પર જાય. બધી ચિંતાઓ ચિંતાઓ તારે એકલાને જરૂર છે, અમારે નહીં જરૂર પોણીની. અમારે પેલું બે તરસે મરે છે. અલા ઓ ભાઈ,
હા હા
ખાસું છે ને મોટું છે
અલા
પોકી વરા છે, મોટું છે,
તે લોકો જો તળાવ તળાવન કર હડો,
પણ મને કોઈ શોખ થોડો થાય છે, બોર ચાલુ કરવો છે પણ
આ લંગરી પડી ગયું છે, પેલું વસલું લંગરી પડી ગયું છે. સારું.
કોમ કરજો. કહો ભાઈ, લાવજો રે જેડું કાઢ નાખીએ ને પેલું કરજો, જા તો પોકી રહે.
ઓ ખોલીને તમે તારી કોમ કરજો.
જાજો જલ્દી કરો હડો.
બનાવેલું છે લંગરિયું.
હા હવે હવે હા
લાવજો,
તાણ હું વળી આ
અરે અરે સડાઈ દે.
પોકી રહેશે ને હવે.
પોપટ લઈ જાય બધા, હું આવડે પેલા ઘરી વાર કરે દેખાડો બેખાડો કો કરે.
હવે અને ભરાવજો હરખું કે હારું પડી જાય.
હા ઓ
એ આ જયરું મારું શેમ લાવ્યો છે? હા, જયરું શેમ મારું લાવ્યો તો?
ઓ
આ જયરું મારું છે. આ તારા દોથી દોથી હાથ પતંગ કપાઈ ગયા. લાય જયરું,
લે કળવાભાઈ, એ કળવાભાઈ,
હા
લાય જયરું, લાય
અલ્યા યાર,
જયરું. જયરું લાવ્યો છે મારું.
એટલે વાઘુ મજામાં ભાઈ?
હા, મજામાં છીએ. જયરું શેમ લાવ્યો?
અલ્યા હું લાવ્યો છે તો હું લાવ્યો.
હું લાવ્યું છે? હા, સાઈડમાં ઉતર. હા, તારામાં તારામાં હાથ પતંગ કપાઈ ગયા ને જતા રહ્યા.
અલ્યા મારા ભાઈ ડીપી પર પેલું લંગરિયું ઉતારવાનું હતું ને તો.
એ લંગડી મંગળી તેલ પીવા જો હમણાં હાલ છોડીઓ મેલી ના હાલ હમણાં.
એ એ વાઘુ હાથ ઉઠાવીને તું જેમ તેમ ઉઠાવીને લ્યા.
અલ્યા પણ હું મૂકી જાઉં છું પાછું, લાવ્યો છું, હું કહું છું હું લાવ્યો છું,
હા તું
લાયો છે જયરું મારું.
એ પાછું મૂકી જાઉં છું હું.
મૂકવાની વાત કરો, ઢીબો મેલેમાં હાલ હમણાં.
એ તારા પતંગની કઢી કરવી છે? આ ગેલો છે ને હું પતંગ પકડે છે?
તાને હું
ના, બધી નાખો, સોડ્યું છે, બંધી કાઢો, સરખું બંધી કાઢો. હેડો,
હા તો
5 મિનિટ લાગે ભરાવતા, હાલ ભરાઈ દઈએ છીએ.
ના મેં પડે, જયરું બંધી કાઢો. હેડો.
કળવા ભાઈ ભમાવજો ને, મને ખબર પડે, મારજો, મને ખબર પડે ને.
અરે મારા હું સોડીઓ વેરી નાખો હાલ હમણાં. બોલ,
એટલે ફોન કરે તું એમ, ફોન કરે એમ.
ફોન કોઈને કાવો નહીં. અરે માણસો બોલાય તો સોડીઓ વેરી દે હમણાં હાલ હમણાં.
અરે જા જા, હમણાં ઉતરોણે આવે છે હમણાં, વધારે માર ખાઈને જાય, નકર જાય મગજ આ તો કળવો પૈ છે.
તું જા જા જા, લઈ જા લઈ જા તાર, લઈ જા તાર જરૂર, લઈ જા
કરવો ભાઈ શું હોય? હા, એ ફાટું છે મેલ્યું લ્યા.
હા લઈ જા.
હોભરો,
લઈ જા તાર જરૂર.
ઉત્તરાયણમાં ઉત્તરાયણના દાડા તેમાંથી કોઈ માર ખાશે.
હા
અમે
ઓહો, લુખી દાદાગીરી.
ઉત્તરાયણમાં તેમાંથી કોઈ માર ખાશે, જોજો તમે, જોઈ લેજો.
તો એનામાંથી એક માર ના ખાય ને તો જીબુ ન કોમું.
તો જવાનું કન કે હમણાં હાલ સંપલ ખાઈ હમણાં હાલ.
એવું છે?
ઉત્તરાયણ તો આવશે, તણા આવશે, પણ હાલ માર ખાઈ ના જોઈએ, ધ્યાન રાખો.
હા
હા, એના કરી જો મગજ અમે ફરેલું છે મારું.
જોઈ લી હેડો ઉતરેણ દાળ હેડો.
જોઈ નહીં, હમણાં માર ખાઈ જો હાલ જ.
હા, ધાબા વાળા ડીજે મેલા છે, પતંગ કપાશી.
અલ્યા ઝા કે તારો ડીઝલ બીજા હમણાં હાલ હમણાં.
તાણે
શાંતિરાજભાઈ,
ફરી વળજો, હું તો કુછ કરવા ભાઈ, હમણાં હાલ હમણાં મગજ ખાય છે પથાર.
મને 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 હાલ હમણાં મને.
ઉતરેણ દાડા તમે ત્રણ જમા એક માર નાખો ને.
પકડજો કહું છું, પકડજો તાર બંધુ.
શેટી વચ્ચે.
જોઈ લો હેડો. મારી માની છોકરા જયરું લઈ ગયા છે, મારા પાવર કરે છે, જયરું લઈ ગયા છે ને પાછા. ના ના, હાથ પતંગ કપાઈ ગયા ને હાથમાં ના આયા. ના, અરે આયો પાછો બીજો. ઓરા.